રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે ભવ્ય શ્રી વિશ્વકર્મા ભવન બની રહ્યું છે, ત્યારે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શ્રી વિશ્વકર્મા ભવનના ભોજનાલયનો સ્લેબ પણ ભરીને તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવારના રોજ રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી વિશ્વકર્મા સમાજના તમામ ભાઈઓ મોટી સંખ્યામાં એક સાથે મળી અને શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી. તમામ માહિતી જામકંડોરણાથી અમારા સહયોગી પ્રકાશભાઈ ખંભાયતા દ્વારા આપવામાં આવી હતી.